રાજ્ય સરકારના કૃષિ વિભાગ દ્વારા આયોજિત મિલેટ મહોત્સવ 2025ના ઉદ્ઘાટન પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી કંચનબા વાઘેલા, રાજ્યસભાના સાંસદ શ્રી નરહરિભાઈ અમીન, મારા સાથી ધારાસભ્ય અને શહેરના અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહ, ડૉક્ટર હર્ષદભાઈ પટેલ, શ્રી અમુલભાઈ ભટ્ટ, શ્રી કૌશિકભાઈ જૈન, શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, શ્રી હસમુખભાઈ પટેલ, શ્રીમતી દર્શનાબેન વાઘેલા, શ્રી અમિતભાઈ ઠાકર, શ્રી દિનેશભાઈ કુશવાહ, શ્રી પાયલબેન કુકરાણી, શ્રીમતી કંચનબેન રાદડિયા, Deputy Mayor Shri Jatinbhai Patel, Standing Chairman Shri Devangbhai Dani, પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, દંડક શ્રીમતી શીતલબેન ડાગા, અધિક મુખ્ય સચિવ શ્રીમતી અંજુબેન શર્મા, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ઉપસ્થિત અધિકારીગણ, આમંત્રિત સૌ મહાનુભાવો, પ્રગતિશીલ ખેડૂત મિત્રો, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ હર હંમેશ લોકોને સ્વાસ્થ્ય માટે જાગૃત થવા હંમેશા પ્રેરણા આપી રહ્યા છે. મોદી સાહેબ એવા વિઝનરી લીડર છે કે હંમેશા સમય કરતાં આગળનું અને જનતા જનાર્દનની સુખાકારીનું જ વિચાર કરે છે. તેમણે લોકોનું આરોગ્ય સ્વાસ્થ્ય સારું રહે, નાની ઉંમરે થતા ગંભીર રોગોમાંથી બચી શકાય તેવો રાહ દેશ અને દુનિયાને બેક ટુ બેઝિકના મંત્રથી બતાવ્યો છે. સ્વાસ્થ્યપ્રદ જીવન માટે સ્વાસ્થ્યપ્રદ આહાર ખૂબ જ જરૂરી છે. વડાપ્રધાનશ્રીએ સ્વાસ્થ્યપ્રદ આહાર આપણી થાળીમાં પહોંચે તે માટે બે અભિયાન શરૂ કરાવ્યા છે. એક મિલેટ્સ એટલે કે શ્રી અન્નનો લોકો આહારમાં ઉપયોગ કરે અને બીજું ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે, જેથી રાસાયણ વગરનો ઝેર મુક્ત તથા સ્વાસ્થ્યપ્રદ ખોરાક લોકોને મળતો થાય. વડાપ્રધાનશ્રીના આવા જનકલ્યાણલક્ષી અભિયાનને આગળ ધપાવતો આજનો આ કાર્યક્રમ છે. મિલેટ્સ ઉત્પાદનનો તેમજ પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન મળે તે આશયથી મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ 2025ના 2 દિવસીય કાર્યક્રમનું આયોજન અમદાવાદ સહિત 7 મ્યુનિસિપલ કોર્પોરેશનમાં થયું છે. રાજ્યના કૃષિ વિભાગને આ સુચારુ અને રાઇટ ટાઈમ આયોજન માટે અભિનંદન પાઠવું છું.
વડાપ્રધાનશ્રીએ વિરાસત ભી વિકાસ ભીના મંત્ર સાથે દેશના સમૃદ્ધ વારસાનું ગૌરવ કર્યું છે. આદિકાળથી આપણી ખાનપાન શૈલીનો હિસ્સો રહેલા જાડા ધન એટલે કે મિલેટ્સ આપણો વારસો છે. આ આરોગ્યપ્રદ ધાન્યના ફાયદાઓ વડાપ્રધાનશ્રીએ સમગ્ર દુનિયા સમક્ષ ઇન્ટરનેશનલ યર ઓફ the મિલેટથી સફળતાપૂર્વક પ્રસ્તુત કર્યો છે. થોડા દાયકા પહેલા ભારતમાં ઓછી આવક ધરાવતા અને ગરીબ લોકોના ખોરાકમાં વપરાતું બરછટ અનાજ હવે વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી અમીર લોકોની થાળીની શાન બની રહ્યું છે. વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી શરૂ થયેલી મિલેટ માટેની મુહિમ આજે લાઈફસ્ટાઈલનો હિસ્સો બની છે. તેમનું આ અભિયાન હવે ઘર ઘર સુધી પહોંચ્યું છે ને હવે લગ્ન પ્રસંગમાં પણ મિલેટ કાઉન્ટરો આપણને જોવા મળી રહ્યા છે. મિલેટ આધારિત પ્રોસેસ્ડ અને પેકેજ ફૂડ આઇટમ્સ હવે સ્ટોર્સ અને માર્કેટ સુધી પહોંચી છે અને મિલેટની સંપૂર્ણ સપ્લાય ચેઇન વિકસી છે. છેલ્લા કેટલાય વર્ષોમાં દેશમાં શ્રી અન્ન પર કામ કરતા 500થી વધુ સ્ટાર્ટઅપ પણ કાર્યરત થયા છે. મોટી સંખ્યામાં એફપીઓ પણ આ દિશામાં આગળ આવ્યા છે. સ્વસહાય જૂથની મહિલાઓ પણ હવે મિલેટ્સના ઉત્પાદનો બનાવીને આત્મનિર્ભર તરફ આગળ વધી રહી છે. મિલેટ્સ પ્રોડક્ટ્સથી યુવાનો અને મહિલાઓ મોટા પાયે રોજગારી મળી રહી છે અને નાના ખેડૂતોને પણ ફાયદો થઈ રહ્યો છે. ખેતીમાં રાસાયણિક ખાતરના ઉપયોગથી જમીન અને માનવીનું બેયનું સ્વાસ્થ્ય બગડ્યું છે. નાની વયે ગંભીર રોગો થવા માંડ્યા છે. વડાપ્રધાનશ્રીએ એની સામે મિશન લાઈફ અને નેચરલ ફાર્મિંગ એટલે કે પ્રાકૃતિક ખેતી તરફ ઝોક આપીને સ્વસ્થ, સમૃદ્ધ, તંદુરસ્ત સમાજની નેમ રાખી છે. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે નેશનલ મિશન ઓફ નેચરલ ફાર્મિંગનો અમલ કરીને ખેડૂતોની આવક વધારવાનો પણ પ્રયાસ મોદી સાહેબે કર્યો છે. આ માટે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે તાજેતરમાં 2400 કરોડ રૂપિયાથી વધુ રકમ ફાળવી છે. ગુજરાતમાં તો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ પ્રાકૃતિક ખેતીને મિશન મોડથી ઉપાડી છે. રાજ્યમાં 9.5 લાખથી વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના ઉત્પાદનમાં યોગ્ય બજાર મળે તે માટે મિલેટ્સ મહોત્સવની સાથે પ્રાકૃતિક કૃષિ પેદાશોના માર્કેટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતને 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે અને 2047 સુધીના સમયને આપણે અમૃતકાળ કહ્યો છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં દેશનો આ અમૃતકાળ પ્રાકૃતિક ખેતી અને મિલેટ્સનો સુવર્ણકાળ બને.
અમદાવાદ મહાનગરપાલિકા ખાતે રાજ્યના 7 જેટલી મહાનગરપાલિકાઓમાં સંયુક્ત રીતે યોજાયેલા આ મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ કાર્યક્રમ જેના વરદ હસ્તે શુભારંભ થઈ રહ્યો છે, એવા ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અહીં ઉપસ્થિત રહેલા અમદાવાદના મેયર પ્રતિમાબેન જૈન, રાજ્યસભાના સાંસદ શ્રી નરહરિભાઈ અમીન, મંચ સૌ મહાનુભાવો, અમારા કૃષિ ખાતાના અગ્ર સચિવ શ્રી અંજુ શર્મા મેડમ, ઉપસ્થિત ખેતીવાડી ખાતાના સૌ અધિકારીશ્રીઓ અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલા સૌ ભાઈઓ, બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2023નું વર્ષ આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ તરીકે ઉજવવા માટે યુનોમાં દરખાસ્ત કરી હતી, જેનો વિશ્વના 72 જેટલા દેશોએ સંમતિ આપી અને એના પરિણામે 2023નું વર્ષ આપણે આંતરરાષ્ટ્રીય મિલેટ યર તરીકે ઉજવું. સમગ્ર વિશ્વમાં આ મિલેટની જે વાનગીઓ બને છે ખોરાક માટે, એના પરિણામે આનો ઉપયોગ વધે, એનો વપરાશ વધે, એનું ઉત્પાદન વધે, જેના પરિણામે લોકોના આરોગ્યમાં સુધારો થાય, ખેડૂતોને પણ ફાયદો થાય અને પ્રતિકૂળ હવામાન વચ્ચે ટકી શકે તેવા જાડા ધાન્યો જેને કહી શકાય એવા જુવાર, બાજરો, રાગી જે આરોગ્ય માટે ખૂબ ફાયદાકારક છે, એવા ધનધાન્યોનું વિશ્વમાં ચલણ વધે, એનો ખોરાકમાં વધુ ઉપયોગ થાય, લોકોનું આરોગ્ય સુધરે અને એના પરિણામે ખેડૂતોને પણ ફાયદો થાય. આવા હેતુસર આપણા દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ મિલેટ માટેના ખૂબ મોટા પ્રમાણમાં પ્રયત્નો સમગ્ર વિશ્વ માટે કરાવ્યા અને એનું પરિણામ આજે જોવા મળી રહ્યું છે. આવા મિલેટના આવા કાર્યક્રમોના માધ્યમથી આપ સૌને હું અનુરોધ કરું છું કે આપણા આરોગ્યમાં આપણે બને એટલો મિલેટની વાનગીનો ઉપયોગ કરી શકીએ, આપણા બાળકો માટે પણ એનો ઉપયોગ કરી અને એના આરોગ્યની આપણે ચિંતા સેવી તો હું માનું છું ત્યાં સુધી આરોગ્ય માટે ખૂબ મોટો ફાયદો આ મિલેટ એટલે કે શ્રી અન્નથી થશે અને એનો પ્રચાર પ્રસાર વધે, એનો ઉપયોગ વધે એવા હેતુસર રાજ્ય અને કેન્દ્ર સરકાર જ્યારે પૂરતા પ્રમાણમાં પ્રયત્નો કરી રહી છે, રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ મિલેટના દરેક બાબતોમાં અંગત રસ લઈ અને કામ કરી રહ્યા છે. સાથોસાથ પ્રાકૃતિક ખેતી પણ સમયની માંગ અને જરૂરિયાત છે. આજે રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓના હિસાબે ઉત્પન્ન થતા અનાજ, શાકભાજી, ફળો એમાં અમુક અંશો આવા રાસાયણિક જંતુનાશક દવાઓ અને પ્રાકૃતિક ખાતરોના કારણે રહી જાય છે, જે આરોગ્ય માટે ખૂબ નુકસાનકારક છે, જેના પરિણામે કેન્સર, બીપી, ડાયાબિટીસ જેવા રોગો થાય છે અને આપણું આરોગ્ય જોખમાય છે. તો આપણે આપણું મૂળ દેશી ગાયના છાણથી, એના ગોબર અને મૂત્રથી ખેતી પદ્ધતિ તરફ વળી, આપણી પરંપરાગત ખેતી પદ્ધતિ તરફ, અને એના ઉપયોગથી જો આપણે ખેતી કરી તો ઝીરો બજેટથી ખેતી થાય, ગુણવત્તાયુક્ત ઉત્પાદન થાય અને એના પરિણામે આરોગ્ય માટે ફાયદો થાય. રાસાયણિક ખાતરોના પરિણામે જમીનનું સ્તર બગડે છે, જમીન બગડતી અટકે, પર્યાવરણ સુધરે અને ખૂબ એના સારા ભાવો મળે, જેના પરિણામે ખેડૂતોને આર્થિક રીતે પણ ફાયદો થાય છે. એટલે એક તો આ મિલેટ અને બીજું પ્રાકૃતિક ખેતી, આ બંને હાલના સમયની તાતી જરૂરિયાત છે. આપણા વડાપ્રધાન શ્રી, આપણા કેન્દ્રના ગૃહમંત્રી અમિતભાઈ શાહ, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના નામદાર રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત પાઠકજી, આ બધા આ પ્રવૃત્તિને વેગ મળે, ગુજરાતમાં આ પ્રવૃત્તિ મિલેટ અને પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે એના માટે પૂરા પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે આજના કાર્યક્રમના માધ્યમથી આ પ્રવૃત્તિને વેગ મળશે એવું મારું માનવું છે. અહીંયા આવેલા તમામ ખેડૂત ભાઈ બહેનોને મારી વિનંતી કે અહીં મિલેટના અને પ્રાકૃતિક ખેતી માટેના જે જુદા જુદા સ્ટોલો છે એની તમે મુલાકાત લઈને જાણકારી મેળવજો, એનાથી થતા ફાયદા અને એની સમજ કેળવજો અને તમારા રોજબરોજના જીવન જરૂરિયાતમાં એનો ઉપયોગ કરજો એવી મારી સૌને નમ્ર વિનંતી છે. આજના કાર્યક્રમમાં આટલી મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ પધાર્યા, સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.